નમસ્કાર મિત્રો, હાલની મોંઘવારીની વાત કરીએ તો દિવસે દિવસે મોંઘવારી વધી રહી છે. પૈસાવાળો પૈસાવાળો થઈ રહ્યો છે, ગરીબ ગરીબ બનતો જઈ રહ્યો છે. તો હાલમાં જો સારામાં સારો ધંધો કરવો હોય તો ખરેખર નેટવર્ક માર્કેટિંગ બિઝનેસ કરવો જોઈએ. તેની અંદર કોઈ રિસ્ક હોતું નહીં. તમે જે પૈસા ભરો છો, પૈસાની સામે તમને પ્રોડક્ટ મળી જાય છે. એટલે મતલબ કે અહીંયા રિસ્ક રહેતું નથી, અહીંયા ઝીરો રિસ્ક છે. અને આ બિઝનેસની અંદર, ઝીરો બિઝનેસની અંદર તમે એક ધંધો સારામાં સારો ચાલુ કરી શકો છો. તો મિત્રો, નેટવર્ક માર્કેટિંગ બહુ જબરદસ્ત બિઝનેસ છે અને સારી કંપની કરવી જોઈએ, કારણ કે માર્કેટિંગ ઘણી બધી નેટવર્ક માર્કેટિંગના માધ્યમથી બીજી ઘણી બધી આલતુ ફાલતુ કંપનીઓ આવી છે કે જે લોભોની સ્કીમો બતાવે છે, જ્યાં પ્રોડક્ટ આપતી નથી, જ્યાં પ્રોડક્ટ નથી મળતી ત્યાં કામ ના કરવું જોઈએ. અને ઘણી બધી પ્રોડક્ટ બેઝ કંપની છે કે વર્ષો જૂની કંપનીઓ ચાલે છે, 5 વર્ષ 10 વર્ષ જૂની કંપનીઓ છે, એની સાથે તમે કામ કરો. પણ આજની આવેલી નવી હોય, એક વાર બે એક વાર બે વાર થયા હોય, 6 મહિના થયા હોય, આવી કંપનીમાં તમે ચાલુ કરશો તો રિસ્ક છે. તો સારી કંપનીની શરૂઆત કરો. ભારતની અંદર ઘણી બધી કંપનીઓ ચાલી રહી છે, એ કંપનીનો કોન્ટેક્ટ કરી અને તે બિઝનેસ શરૂઆત કરો. એટલે સારામાં સારો બિઝનેસ હોય તો નેટવર્ક માર્કેટિંગ બિઝનેસ છે. તો જરૂર ચોક્કસ તમે નેટવર્ક માર્કેટિંગનો અનુભવ લો અને ચાલુ કરો. જય માતાજી.